અને ગોંડલની ટીમ એલસીબીની ટીમ આ તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા અને તમામ વિગત જાણવામાં આવી છે કે રમેશભાઈ ભાઈ કૃષ્ણભાઈ બડેલિયા પહેલા રાજકોટ શહેરમાં રહેતા હતા અને એ 3 લાખ રૂપિયા જયદીપ મેવાડા પાસેથી હાથ છીના લીધા પછી આમાંથી 2 લાખ 80 હજાર રૂપિયા પરત આપી દીધા અને 20 હજાર રૂપિયા બાકી આપવાના હતા તો જયદીપ મેવાડે કીધો કે આ તમારા 2 લાખ 80 હજાર રૂપિયાને ભૂલી જવાનું અને તમને 4,50,000 રૂપિયા વ્યાજ તરીકે આપવાના છે એના માટે ફરિયાદી સાથે મગજમારી કરી અને ફરિયાદીની ચાર લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખી અને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો એના ત્રાસથી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેતા રહેવા માટે જતો રહ્યો ત્યાં ગામમાં જઈને એ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી ફરિયાદીની ધરમપત્ની સાથે માથાકૂટ કરી બદતમીજી કરી અને ફરિયાદીના નુકસાન પહોંચાડ્યો પહોંચાડ્યું આમાંથી પાંચ લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા યુવરાજભાઈ ગબરુભાઈ ખુમાણ કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રઘુભાઈ સોમલાભાઈ બોરિયા આ પાંચ લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે અને ત્રણ આરોપી જો છે ઋત્વિક મેવાડા જયરાજ માજરિયા અને કુલદીપ ધાદલ

અધિનિયમની જો કલમ છે અને બીજી જો કલમો છે એ આવી છે અને હું રાજકોટ પણ અપીલ કરવા માંગુ છું કે એવા જો લુખા કોઈ વ્યાજખોરી કરતા હોય તો તમારે સહન કરવો નહીં આપ નજદી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો અને અમારા કંટ્રોલ રૂમમાં અમે એક સેપરેટ રજિસ્ટર મુકાયેલ છે કંટ્રોલ રૂમ ના અમારા નંબર છે સેવન ફોર ડબલ થ્રી નાઇન ટ્રીપલ વન ડબલ ઝીરો આ નંબર ઉપર તમે ફોન કરીને ફક્ત જાણ કરો બાકી કામ અમે કરીશું પોલીસ તમને શામાંથી અપ્રોચ કરશે અને ગુના દાખલ કરવામાં આવશે એવા ખોટા માણસોની માણસો નહીં સમય થતી હોય છે જો સરકાર શ્રી દ્વારા જો સ્વીકૃત વ્યાજની લિમિટ છે એમાં લાયસન્સ લઈ જો વ્યાજ કામ કરતો હોય આનો અમે પણ સપોર્ટ કરીએ છીએ એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે લેકિન જો અમુક ખોટા લોકો છે ચાર ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા લોકોના એક્સટોર્શન કરવા માંગે છે એના વિરુદ્ધમાં સખત પગલા લેવામાં આવશે અને આ ડ્રાઈવ તરીકે નહીં દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમમાં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે આ આરોપી વિરુદ્ધમાં કડકથી કડક પગલા લેશું પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરીનો ગુના દાખલ છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસની ચકાસણી ચાલુ છે આ આપણે પંચનામું કરીને અહિયાં રાજકોટ શહેર કબજે કરવામાં આવી છે